હિંમતનગરના બસ સ્ટેન્ડ નજીક આંગડિયા પેઢીના કર્મચારી સાથે 49 લાખના મુદ્દામાલની લૂંટ કરી ભાગી ગયેલ આરોપીઓ પૈકી જિલ્લા પોલીસે 4 આરોપીઓને દબોચ્યા છે. પોલીસે 11,22,000નો મુદ્દામાલ રિકવર કર્યો હતો અને 5 આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે બસ સ્ટેન્ડ નજીક ગત 12 માર્ચના રોજ હિંમતનગરની એક અશ્વિન નામની આંગડિયા પેઢીનો કર્મચારી અમદાવાદથી હિંમતનગર આવ્યો હતો અને હિંમતનગર બસ સ્ટેન્ડથી આંગડિયા પેઢીની ઓફિસ ખાતે જઈ રહ્યો હતો, જે દરમિયાન બે અલગ અલગ કારમાં આવેલ 11 વ્યક્તિઓએ આંગડિયા પેઢીના કર્મચારી સાથે લૂંટ ચલાવી હતી. આંગડિયા પેઢીના કર્મચારી પાસે ચાંદીના અલગ અલગ 19 પાર્સલ, જેનું વજન 26 કિલો અને 478 ગ્રામ તથા સોનાના અલગ અલગ 38 પાર્સલ, જેની કિંમત રૂપિયા 30,34,250 હતી, જે બધું મળી 49,40,936 રૂપિયાનો મુદ્દામાલ આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી આરોપીએ લૂંટી લીધો હતો. જો કે કર્મચારીને પણ ગાડીમાં બેસાડી વિજાપુર રોડ પર છોડી દેવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસે અલગ અલગ બનાવની તપાસ હાથ ધરી હતી, જેમાં સાબરકાંઠા પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી હતી અને 11,22,000 રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. એટલું જ નહીં, પરંતુ 3 આરોપીઓની બનાસકાંઠા પોલીસે અગાઉ ધરપકડ કરી લીધેલ હતી. જો કે હજુ 5 આરોપીઓ પકડવાના બાકી છે. જો કે પકડાયેલા 4 આરોપીઓ પૈકી જયદીપસિંહ રાજપૂત નામનો આરોપી આંગડિયા પેઢીનો કર્મચારી જ છે અને એ કર્મચારી દ્વારા અન્ય આરોપીઓ સાથે વાતચીત કર્યા બાદ રેતી કરવામાં આવી હતી અને આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો.
તારીખ 12/3/2024ના રોજ હિંમતનગર બસ સ્ટેશન ખાતે સવારના 7:15થી 7:30 વાગ્યાના સુમારે આંગળી પેઢીના બે કર્મચારી અમદાવાદથી સોના ચાંદીના દાગીના લઈ અને ઉતરે છે, જેને અગાઉથી રેકી કરી અને બે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી હતી, કેટલાક અજાણ્યા શખ્સો એઓને પોલીસની ઓળખ આપી અને કેમ સોના ચાંદીના બિલ વગરના દાગીના લઈ અને આવો છો એવી ઓળખ આપી અને એ લોકોને ગાડીમાં બેસાડે છે અને આગળ જઈ અને એ લોકોને રસ્તામાં ઉતારી દે છે અને તેમની પાસે રહેલા પાર્સલ એ લઈ જાય છે, જેની કિંમત આશરે 49,40,000 જેટલી હતી. આ બાબતે હિંમતનગર બી ડિવિઝન ખાતે વિગતવારનો ગુનો દાખલ કરી અને તપાસની કુલ 6 ટીમ બનાવવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ, સીડીઆર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એલસીબી પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી હતી, જેમાં ગુનામાં વપરાયેલ ઇકો ગાડી અને 4 આરોપી એ અને કુલ 11,10,000 જેટલો મુદ્દામાલ એ રિકવર કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા પોલીસે 3 આરોપીની અટક કરી અને એસેન્ટ ગાડી પણ રિકવર કરી હતી. આમ આ ગુનામાં કુલ 7 આરોપીની અટક થઈ છે. હજુ 5 આરોપી પકડવાના બાકી છે.
કઈ દિશામાં તપાસ અત્યારે હાલ ચાલી રહી છે અન્ય આરોપીઓને પકડવા માટેની?
આ ગુનામાં જે ટીપ આપનાર છે એ આંગળીયા પેઢીના કર્મચારી જ હતા, એટલે એ જે આરોપી વોન્ટેડ છે એના સંપર્કમાં હતા અને હાલ જે વોન્ટેડ આરોપી છે એ લોકોના વેરઅબાઉટ્સ, એટલે એ લોકો ક્યાં રહે છે, કોની સાથે કોન્ટેક્ટમાં છે, એ બાબતની તપાસ અત્યારે ચાલી રહી છે.
ગુનાહિત ઇતિહાસ કોઈ આરોપીનો?
આમાં જે પપ્પુ ઉર્ફે દિવ્યરાજ જે છે, જે આંગળીયા પેઢીનો કર્મચારી છે, જે ભાવનગરના શિહોર પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં, આંગળીયા પેઢીના લૂંટના ગુનામાં જે છે. આ સિવાય જે એક વોન્ટેડ આરોપી છે લાલભા, એ મહારાષ્ટ્રના એક લૂંટના ગુનામાં આરોપી છે.
કે
આરોપીઓની રેકી કેટલા સમયથી ચાલતી હતી?
જે પ્રાથમિક પૂછપરછના આધારે આ લોકો દરરોજ અમદાવાદથી એક જ અમદાવાદ વિજયનગરની બસમાં આવતા હતા અને એમનો સમય પણ ફિક્સ હતો, એટલે લગભગ 2-3 દિવસના રેકીના આધારે આ ગુનાને અંજામ આપેલો હતો.
કુલ લૂંટ કેટલાની થઈ અને મુખ્ય આરોપી કોણ હતા?
49,40,000ની કુલ લૂંટ થઈ હતી અને મુખ્ય આરોપીઓ જે 7 આરોપી જે પકડાયા છે એ સિવાયના જે 5 આરોપી છે તમામ આરોપી મુખ્ય આરોપી.
Umang Raval, RN news, Sabarkantha.